કિચડમાં બાપાનું વિસર્જન ધર્મ અને શ્રદ્ધાનું અપમાન ડિંડોલી ખરવાસ અવસ્થાની નહેરમાંથી અર્ધ વિસર્જિત કરાયેલી ત્રણ હજારથી વધુ ગણેશની પ્રતિમાઓને શ્રદ્ધાભેર સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળાના વર્ષોથી વધુ ગૌસેવકો દ્વારા ડિંડોલી ખરવાસ અને નહેરોમાંથી રજળતી અર્ધવિસર્જિત કરેલી ગણેશની ત્રણ હજારથી વધુ પ્રતિમાઓ હજીરાના દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવેલ સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવેલ કે ઉધના વિસ્તારમાં આવેલ શ્રી માધવ ગૌશાળાના ઉધના પાંડેસરા બમરોલી વિસ્તારના બસોથી વધુ ગૌ સેવકો દ્વારા શ્રી ગણેશજીની અર્ધવસર્જિત પીઓપી બનાવટની ત્રણ હજારથી વધુ મૂર્તિઓ ડિંડોલી અને ખરવાસા નહેરમાંથી કાઢી તેવી મૂર્તિઓને હજીરા ખાતેના દરિયા કિનારે પુનઃ વિસર્જન કરવામાં આવેલ છેલ્લા નવ વર્ષથી ભક્તોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી અમારી સંસ્થા દ્વારા આશાજોને અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ દેવી દેવતાની પ્રતિમાઓ સ્થાપિત કર્યા બાદ કરવામાં નહીં આવે કે આ નહેર જગ્યાએ મૂકીને જતા રહેવાનું અમારી સંસ્થા દ્વારા મ્યુનિસિપલ કમિશનર ઉપરાંત પોલીસ વિભાગને વારંવાર રજૂઆત કરવામાં આવેલ છે અને તેઓ દ્વારા પણ આવી ઘટનાઓ ફરી ન બને તેના ભાગરૂપે આ નહેરવાળા વિસ્તારમાં વિસર્જન દિવસોમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે અને જે વિસર્જન કરવામાં આવશે તેવા ભક્તોને અટકાવવામાં આવે છે તેમ છતાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ લઈ વિસર્જન કરી જાય છે અમારી સંસ્થા દ્વારા તમામ ભક્તોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારના વિસર્જનથી આપણી ભક્તિનો કોઈ લાભ થતો નથી અને તમે પાપના ભાગી બનો છો અને ધર્મની બદનામી કરો છો જેથી માટી બનાવટની નાની પ્રતિમાઓ લાવી ઘર આંગણે અથવા દરિયાકાંઠે વિસર્જન કરી પ્રકૃતિની સાથે ધર્મના રક્ષણના કાર્યમાં સહભાગી બનો તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ શ્રી સાથે